પાલનપુરના નળાસર ગામના યુવકને હડકવા ન હોવાનું પ્રાથમિક તપાસમાં સ્પષ્ટ, યુવક સંપૂર્ણ સ્વસ્થ થયો. પાલનપુરના નળાસર ગામના એક યુવકને હડકવાની શંકા સાથે ગઈકાલે પાલનપુર સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લવાયો હતો. યુવકની હાલત જોતા શરૂઆતમાં હડકવાની આશંકા વ્યક્ત કરવામાં આવી હતી, પરંતુ તબીબી ટીમ દ્વારા કરવામાં આવેલી પ્રાથમિક તપાસમાં યુવકને હડકવા ન હોવાનું સ્પષ્ટ થયું છે. હાલ યુવક સંપૂર્ણ રીતે સ્વસ્થ છે અને તેની સ્થિતિમાં સુધારો જોવા મળી રહ્યો છે. સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ સુનિલ જોશીએ જણાવ્યું હતું કે હડકવાના દર્દીમાં સામાન્ય રીતે પાણી જોતાં જ ભય અથવા અગ્રેસિવ વર્તન જોવા મળે છે, તેમજ તેઓ પાણી પી શકતા નથી, પરંતુ આ યુવક સરળતાથી પાણી પી રહ્યો છે અને કોઈ અસરકારક લક્ષણો દેખાતા નથી. આ કારણસર હડકવાની શક્યતા નકારવામાં આવી છે. યુવક અચાનક આવી સ્થિતિમાં કેમ આવ્યો તે અંગે હજી સ્પષ્ટ કારણ સામે આવ્યું નથી. તબીબો દ્વારા અન્ય સંભવિત કારણો અંગે તપાસ હાથ ધરવામાં આવી છે. જરૂરી તબીબી ટેસ્ટ અને નિરીક્ષણ બાદ યુવકને આરોગ્ય લાભ થતાં રાહતનો શ્વાસ લેવાયો છે. આ ઘટનાને લઈને ગામમાં ફેલાયેલી ભયની લાગણી પણ હવે ઓછી થઈ છે.
નમસ્તે, જનરલ હોસ્પિટલ પાલનપુરથી હું ડૉક્ટર સુનિલ જોશી બોલું છું. ગઈકાલે જે દર્દી દાખલ હતો, જે હડકવાના લક્ષણો સાથે આવેલો હતો, એની તપાસ કરતા આજે એ એકદમ સ્વસ્થ દેખાય છે. ગઈકાલે બેભાન અવસ્થામાં હતો અને કોઈ પ્રશ્નો પૂછે તો જવાબ આપી શકતો નહોતો અને આજે તપાસ કરતા પેશન્ટ એકદમ સ્વસ્થ છે, વાતોચીતો કરે છે અને એને પહેલા હડકવાનું ઇન્જેક્શન લીધું છે એવું પણ કહે છે અને કૂતરું કરડ્યું છે 3 મહિના પહેલા એવું પણ કહે છે. અહીં પાલનપુર સિવિલમાં જ એને ઇન્જેક્શન લીધેલા હતા અને અત્યારે જોતા અત્યારે કોઈ પણ જાતના હડકવાના લક્ષણો હોય નહીં એવું લાગે છે, કારણ કે જો હડકવા થયેલો હોય તો પાણી પીએ તો એકદમ પાણીથી ડર લાગે, એટલે હાઇડ્રોફોબિયા થવો જોઈએ. એ અત્યારે બિલકુલ નથી, કારણ કે પાણી આરામથી પીએ છે. મારા દેખતા એને પાણી પીધું અને ખોરાક પણ લે છે અને એકદમ સ્વસ્થ છે. અત્યારે હાલ દર્દીની તબિયત એકદમ સારી છે.
શું હોઈ શકે એમ?
હવે વિષય છે, પ્રશ્ન છે એક વિચારવા જેવો કે જો હડકવાના લક્ષણોની અંદર આ બીજા બધા લક્ષણો પહેલા ગઈકાલે દેખાતા હતા એ બધા એના લગતા હતા, પરંતુ જો પાણીથી ડર ના લાગતી હોય એ અમારું મુખ્ય લક્ષણ હોય છે હડકવાને હોય તો એ દેખાતું નથી, એટલે જરા અમે વિચાર કરીએ છીએ, સાયકિયાટ્રિસ્ટને પણ બતાવીએ છીએ અને બીજી પણ તપાસ કરીને નક્કી કરીશું કે આને ખરેખર શું છે.